જવાહરનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગંગાનગર કેનાલ રોડ પર દારૂનો ધંધો કરતો, એટલે કે આ બુટલેગર દ્વારા, જેનું નામ મુન્નો, અને આ મુન્ના દ્વારા ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવ્યું, તે દબાણો દૂર કરવામાં આવ્યા છે. પોલીસની ટીમ સાથે જ મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ સાથે રહી અને આ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા છે. પોલીસ કમિશનરના આદેશ મુજબ ગઈકાલે તમામ બુટલેગરોને સાથે સંવાદ કરવામાં આવ્યો. Vadodara શહેર પોલીસ એક્શનમાં આવી રહી છે. ઝોન ટુ ના અભય સોનીએ જણાવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાથે જ જવાહરનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મુન્નાનું ગેરકાયદેસર દબાણ, જે દેશી દારૂનો ધંધો કરી રહ્યો છે, Vadodara શહેર પોલીસ દ્વારા દબાણ શાખાની ટીમને સાથે રાખીને ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું છે. સાથે જ B division A C P R D કવા તથા ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટ લાથિયા તેમજ જવાહરનગર પોલીસ સ્ટેશનના પીઆઈ અશોક મોરી સાથે જ દબાણ શાખાની ટીમ સાથે રહી અને ગેરકાયદેસરના દબાણો દૂર કર્યા છે.
માનનીય ગૃહમંત્રી શ્રીની સૂચના અને એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ઉપર સખ્તાઈથી કામ લેવા માટે થઈ આવેલ હતી, જે અનુસંધાને માનનીય રાજ્ય પોલીસ વડાએ સો કલાકમાં જેટલા પણ અસામાજિક તત્વો છે એમની એક યાદી કરવા માટેની સૂચના થઈ આવેલ હતી. માનનીય પોલીસ કમિશનર સાહેબના સખત આદેશથી એ યાદી તૈયાર કર્યા પછી જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો બુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમાર, કે જે ઘણા સમયથી આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતો હતો અને સરકારી જમીનમાં એમનું ગેરકાયદેસર રીતે મકાન પણ આવેલું છે. માનનીય કમિશનર સાહેબ શ્રીની સૂચના પછી Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરી અને જે ડેટા અમારી પાસે અવેલેબલ હતો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવેલ હતો. જે અનુસંધાને પોલીસ દ્વારા અને કોર્પોરેશન દ્વારા આ ગેરકાયદેસર જમીન, સરકારી ગેરકાયદેસર જમીન ઉપર બુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમારનું મકાન આવેલું છે, એ પોલીસ દ્વારા આજે ડિમોલિશ કરવામાં આવેલું છે.
અન્ય બુટલેગરોને શું સંદેશ આપશો સાહેબ?
અન્ય બુટલેગરોને એ જ સંદેશ છે કે અસામાજિક પ્રવૃત્તિ જે કરે છે એ બંધ કરી દે, પોલીસ હવે સખ્તાઈથી જ કામ લેશે.